હા, મારું ભીમપુર.
બે બાવા જાતા તા, અંગલ મંગલ કરતા તા, ચકલી ચડા પાડતી હતી.
અવાજ જાતા તા, અંગલ મંગલ કરતા તા, ચકલી ચાડા પાડતી હતી.
એ ચકલી કેવી ઈંડા આપે એવી, એ ઈંડા કેવા, ચા બનાવે તેવા, એ ચા કેવો, મહેમાન પીવે એવો.
એ ચકલી કેવી ઈંડા એ ઈંડા કેવા, ચા બનાવે એવા, એ ચા કેવી, મહેમાન પીવે એવો. બાબા, વાર્તા સંભળાવજો.
અલ્યા, વાર્તા તો મને નહીં આવડતી.
આવડે છે બાબા, જુઠ્ઠું મત બોલો.
હાલ ખાધું છે, થોડી વાર આડો પડવા દેજે. આડો હવે
ના, વાર્તા સંભળાવો બાબા.
હા, સંભળાવો કે અમે હોઈ જઈએ.
આ દસ વાગે હવે ઘેર જઈને હુઈ જજો.
ના, વાર્તા સંભળાવો.
અલ્યા, તારી વાર્તા તો આવડતી નહીં હવે. વાર્તા એ કના આવડે છે હવે? પેલા ખુમતો કાકો મોડતા જબ્બર વાર્તા. એ હાલ તો શીખર શું જ્યાં છે, હમણાંથી આયા નહીં આ બાદ તો. આમ તો દરરોજ આવી જતા, પણ આ બે ત્રણ દાડો છે આયા જ નહીં. ગેરીઓ ઈવન જબ્બર વાર્તા આવડતી,
તો બોલાવો કો.
પણ એ તો બે દાડો શીખર શું જ્યાં છે, આવતા જ નહીં.
તમે વાર્તા બોલાવો.
પણ મને નહીં આવડતી વાર્તા.
ડર નહીં આવતી?
આવડે છે હવે.
હવે એક વાર્તા આવડે તે સંભળાઈ દઉં.
બોલજો.
સંભળાવો.
વાર્તા રે વાર્તા, બાબો ઢોર સારતા, સપટી બોર લાવતા, છોકરા એ બૂમ પાડી.
આ તો મને આવડે. બીજી સંભળાવો.
બીજી નવી
બીજી તો નહીં આવડતી લે આ નવી.
કો કહે, બોલો કો બીજી કો.
અ
બીજી તો શી વાર્તા આવે? બીજી કોઈ વાર્તા જ નહીં મને તો આવડતી.
આવે છે.
આ આયા ખુમતા કાકા. ઉભા રહો ખુમતા કાકા.
એટલે આ ખુમતા કાકા
હા આગેવાન,
આવો.
વાહ, કેમ હોય બેઠા છો છોકરો જોડે?
તમ તમે છો ખોઈ ગયા, ત્રણ ચાર દાડોથી આવતા જ નહીં.
હું થોડો કોમમાં પડી ગયો તો એટલા કોમ ઘણું છે ઘેર.
હું કોમ કરો છો હાલ તો?
હાલ તો કોમ આ એરંડા ગોડવાના હતા, પછી આ હમણાં ઘઉં લીધા છે તે બોરીઓ હરખી કરી ઘરમાં.
ઓહો, બે હો બે બે.
આ તો છોકરો બોકરો ભેગો થયો છે.
આ છોકરો કીધું વાર્તા સંભળાવો, મૂકું ખુમતો કાકુ વાર્તા તો મોડતા જબરજસ્ત.
વાર્તા?
ખુમતા કાકા, તમને કેવી આવ- આવડતી હતી તે બોલજો હજો.
હા,
હું સંભળાવો.
વાર્તાઓ તો ઘણી હોભળી.
એક બોલજો.
એક નહીં, બધી બોલો.
શાંતિ રાખો ને, યાદ આવવા દો કોક. હા, યાદ આવી આવી.
બોલો.
એક હતો ડોશીમાં.
હા, ડોશીમાં ડોશીમાં.
ઓહો, એક હતો ડોશીમાં અને એક હતો છોકરો ચોટીયો. ચોટીયો ચોટીયો માથામાં ચોટી હતી ને.
હા હા,
ડોશીમાં હતી એક બોયડી, અને બોયડીનો આવતો હતો મેઠો મેઠો બોર.
બોલી ગઈ.
પણ એક ચાલાક છોકરો હતો ને, એ છોકરો એક દાડ આવ્યો બોર ખાવા.
હા, હમ
પણ સાના ડોશીમાં ભાળી ગયો, એ છોકરાને છે ને લઈ ગયો, થેલી પૂરીને લઈ ગયો ઘેર. એ આજે મને મહી નાખવું છે.
એ ડોશીમાને ના ખબર પડતી હોય તે થેલી પૂરીને લઈ જાઓ.
અ
એ તો લઈ ગયો, પણ વાટમાં જબર થયું.
શું થયું?
હા, ડોશીમાં ના આવ્યું સંડાસ. ડોશીમાં જો સંડાસ આવતો રહ્યો એ સોટીયો. હવે ડોશીમાં તો ઘેર ગયો, પણ આવો થેલામાં તો શું ભરેલું ખબર છે? કોટા, પછી પેલા બોયડીના કોટા, લાકડો બાકડો એવું ભરેલું.
તે પેલા ડોહીમાં વાગ્યું હે.
ડોહીમાં તો હું વાગી હવે ઘેર ગયો ને ખોલ્યું, આ તો કે લે આ તો નાહી ગયો છે સોટીયો. એ ડોશીમાં બીજા દાડે ગયો, બીજા દાડે બોયડી કણ હતો. તેવા ડોશીબાએ જબ્બર ચાલાકી દોડાઈ. ડોશીમાં કી ચોટિયા એ ચોટિયા, ચોટિયા એ ચોટિયા.
લેખો
ડોશીમાએ કીધું કે આ ભોય પડે તો હાફનો હેઠો હોય, મકોડાનો હેઠો હોય, એવો હું ના ખાઉં. હવે ડોશીમાં હતો ચાલાક, હોબળો હોબળો, ડોશીમાં હતો ચાલાક,
ચાલા
ચાલક ચાલક.
પણ ચોટીયો થોડો જેવો તેવો હતો. ચોટીયો એ બુદ્ધિશાળી હતો.
અમાર જેવું દે
હા
તમારે શું બુદ્ધિ છે હવે? તે છે ને ડોશીમાં શું કર્યું ખબર છે?
હમ
ડોશીમાં કી તારી ચોટી છે ને એ ચોટી એ બોધી મને બોરાલ. હવે ચોટીઓ પડ્યો વિચારમાં, અને ચોટિયાએ લબડી અને બોર આલ્યો અને એવો જ ને તે કોથળો મોડી લીધો ડોશીમાએ. ડોશીમાએ કોથળો મોડ્યો, ચોટિયામાં પૂરો, અને ચોટીઓ તો બૂમો પાડે, બચાવો બચાવો. પણ ડોશીમાએ તો લઈ લીધો એના ઘેર કે આજે તારી ચટણી બનાવીને ખાઉં. હું હું ચટણી બનાવીને ખાઉં.
ચટણી
પણ હવે ડોશીમાના વળી પાછી સંડાસ આવ્યું. પણ આખરે ડોશીમા કી ના, કંટ્રોલ કરવું છે, કંટ્રોલ કરવું છે, પણ મને છે ને સોળવો નહીં.
કંટ્રોલ.
ચોટિયાને તો ઘેર લઈ ગયો, પણ છે ને ચોટિયાએ તો ડોશીમાં તો જો પોણી પીવા અને મને સોળી ના આલી એ કોથળી, તો સોળી જી રોટલા ગળવા અને કોથળી પડી એકલી. હવે સોટીઓ તો નીકળ્યો સોળી અને એકી પટ્ટીએ ઘેર પૂરો જ.
હવે હું આવી વાર્તા કહો તો મસ્ત કોકો બેકાર સંભળાવો છો.
કોકો
અરે આ લ્યા, આ ગામને ઉભેટો છે કોણ ભેગી થઈ ખોટા છોકરો બગાડવા?
આટલી હારી તો કીધી, કોઈ એકલો એકલો બકી જ લે તું.
એ ગોટા ગોળી હું રખડે તો એક ગામમાં હજી આ દસ વાગ્યા સુધી.
હું આ તમે શું ખોટા છોકરા બગાડવા બેસી ગયા છો?
અલ્યા સંસ્કાર આપીએ છીએ છોકરાને અમે.
એટલે આ છોકરાના છોકરાને વાર્તા હોભળી છે તે વાર્તા સાંભળી.
શું સંસ્કાર આલો છો આમાં? હા એ બરોબર છે, વાર્તાઓ સંભળાય છે, કોક યાદ રહ.
તાણ
તો બોલજો.
વાર્તા કે વાર્તા
વાર્તા
હા આમાં તો હાલ કોઈ યાદ નહીં, હાલ કોઈ યાદ નહીં.
વાર્તા સંભળાવો.
શ્રવણ તાર કાકાની એકે વાત યાદ નહીં.
ના મને તો કઈ વાત યાદ નહીં,
આ પેલી કોક રોમ લક્ષ્મણ વાળી
યાદ નહીં આવતી. ખુમતા કે તમને યાદ આવે તો કયો, મને જ નહીં આવતી હાલ.
મને તો હાલ મગજમાં છે ને, હા હા યાદ આવી યાદ આવી. એક હતા રોમ અને એનો ભાઈ લક્ષ્મણ
હા, એ બે ભાઈ.
અને સીતા હતો.
એ કોણ?
તમને પાત્ર કહું, રોમ હતા.
અમની ઘરવાળી.
પેલા હજી હોભળો તો ખરા, છોકરો હજી શરૂઆત છે.
હા
શરૂઆત છે, આગળ આગળ મજા આવશે તમને.
તો બોલો બોલો, જલ્દી મજા લઈ.
એક હતા રોમ, લક્ષ્મણ અને સીતા, અને એક હતો ઓના જેવો ઝાડિયો ભીમ.
હા છોકરો હ્યો, છોકરો હ્યો.
તારા જેવો ભીમ, તારા જો
જો એ ભીમ હતો પણ મગજ વાળો હતો ભીમ હતો.
જો.
તમાર કરતી હારી હતી બુદ્ધિ
એને કેવું કર્યું ખબર છે?
એ વખત ખુમતા કા, એ વખત દુકાનનું ના ખાતો નહીં.
ના ના ના, તો એ વખત કેવું હતું ખબર?
હા,
પેલા રોમ જ્યાં અને લક્ષ્મણ ઘેરે નતા, હરણને પકડવા જ્યાં, સીતાને જોતું હતું તે.
તારે તો હરણ કરતા
અલે હરણ ખાતા નહીં, હરણ સીતાને પ્રિય હતું. ત્યાં તો ભાઈ જ્યાં સીતાએ મોકલ્યા અને પેલા રોમ કઈ ગયા તા કે આ હું જે રેખા દોરું છું ને એ રેખાના બાણ ના નીકળતો. અને રાવણ આવ્યો અને રાવણે શું કર્યું ખબર? પેલો રથ લઈને આવેલો, હં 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 કરતો કરતો
ગાડી લે.
હેડતો આવ્યો તો રથ. પેટ્રોલ પટી ગયું એટલે ઉડી નતો એક તો.
હા,
એ ખુમતા કા ચોકન પેલા પેટ્રોલ હતું તે
હા, એ છોકરાનું ખબર પણ આવી છે.
આમ પ્યા હરખું ક્યાંક કોક યાદ રહે,
રાવણ ઘોડો લઈને આવ્યો તો
ઘોડો જ લઈને જ આવ્યો તો તાને.
રાવણ આવ્યો ભાઈ તબડીક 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 કરતો.
એ શેનો હોય?
હું ખુમતા કાકા તમે ગપ્પો મારો છો, એ તો એકો લઈને આવ્યો તો,
અલ્યા ઓવા
એકો લઈને આવ્યો તો કાળુભા રાવણ તો
ચોરીમાં ટ્વિસ્ટ થાય નવું નવું. એકો એકો હતો
ઓવા ખુમતા કા એકો લઈને આવ્યો તો. ઓવા બળદ ને બે નતો.
એકો લઈને આવ્યો.
હા, તાઈ લઈને આવ્યો ભાઈ.
હા,
અને એને કીધું સીતા ભિક્ષામ દો, ભિક્ષામ દો. સીતા આવ્યો બાર, એ તો રેખા પાર કરી દીધી. અને પેલો રાવણ એના રૂપમાં આવી ગયો. પેલા છે ને ભિખારી બનીને આવ્યો હતો,
પછી
એના રૂપમાં આવી ગયો. પછી તો ભાઈ શું થયું, નવા નવું થયું. અને પેલા રાવણે તો બળદ ગાડું ચાલુ કર્યું, માર્યો, કબડી કબડી કબડી.
એ એ ખુમતા કા બળદ ગાડા શોકન શેલ આવે છે,
હા સેલ આવે
શોકન આવે છે?
આલે આ કાળુભા કીક હતી,
કી કઈ નથી, એ તો પેલો હીરો હતો.
શું હતું?
એ પેલો કે નાથ પાડેલી હતી, હીરે કે દોયડું કે એ બલજાને દોયડું ખેંચ્યું તું નથી, કિક મારી.
ઈ ના તો એ તો કીક મારી,
તમને ખબર હોય તો બળદ ગાડાને સેલ માર્યો, હું હું કરી ટીડીટ હોર્ન હોર્ન માર્યો તો રાવણે.
સંભળાવો. એને બીપી હા.
કાળો બાપા આગળ શું થયું તું?
માતા સંભળાવો.
પેલા ઓય બળદ લઈને ગયા તા વળી જંગલમાં થઈ નતા જ્યાં.
ઓવર જંગલમાં જ્યાં તા ભાઈ વસમાં છે ને સીતાને ખાવી હતી દાળ બાટી, દાળ બાટી ખાવા ઉભા રહ્યા હતા.
ઓહો ઓહો હા, દાળ બાટી ખાવા ઉભા રહેતા રહ્યા તા.
રાવણ ગયો,
પણ નથી કાળુભા દાળ બાટી થઈ રહી હતી, તો દાળ ભાત ખાઈને જતો રહે પછી.
પાછો જતો રે, પાછો હું તો ઘેર જતો રહ્યો તો.
તમે ઘેર જતા હિંમત
ઓહો
મોઈ ઉભો તો
પણ તમે હો પાછા પાછા કોમ હતું, ડોશી બોલા ઘેર ગયો તો હું તો.
મોઈ ઉભો તો તે છે ને દાળ
પાછા હું પેલા બીજા થઈને કળીને રોટલો ખાતો હતી ઈ મને તો છે.
પૈસા ને રોમ આયા, રોમ ગયા તા પકોડી ખાવા.
પકોડી ખાવા ગયા તા?
ઓ પકોડી ખાવા ગયા તા અને આયા, પણ સીતા ના જોઈ. તે પેલો લક્ષ્મણ કે રાવણ હતો ને તે દાળ બાટી ખાવા લઈને ગયો હતો, તે પકડ્યો પેલા દાળ બાટી વાળાને એવો માર્યો ને.
ઓહો, માર્યો હ.
પણ થયું તું એમાં કેવું ખબર છે?
તે પૈસા આલ્યા તા નતા આલ્યા દાળ બાટીના?
દાળ બાટીના પૈસા નતા આલ્યા, એમાં પેલા રોમ ન માર્યો. શું કરવાનું?
વગણ વાકા બાપડા માર્યો કે હારું કે આ સોળાવા જતા તે.
હું સોળાવા ગયો તો હું, અને પૈસા ને હું થયું ખબર છે આગળ? હું તો જો સોળાવા સોળાઈને આવ્યો અને રાવણ જો સીતા લઈને ગયો.
હા,
કેમ ખબર છે? દાળ બાટીના પૈસા આલે જ નતા સીતાએ,
એ તો આલી ના આપવા પડે કે તને નહીં આગેવાન?
એટલા લઈ ગયો વનવાસમાં.
આમ ખુમતા કા તમે એમાં સોળા વાગ્યા હતા?
ઓવે હું જોતો લંકામાં પોક્યા. પછી
હા,
પછી લંકામાં પોક્યા અને સીતા તો માગ્યા પૈસા, પણ સીતાએ પૈસા જ ના આલ્યા.
એ તો વ્યવહારના તો આલવા જ પડે કે.
વ્યવહારના આલવા પડી. હું ઉભો રહ્યો તો હું જોઈએ જ રહ્યો તો કે હું હું શું થાય છે વૈકાન.
એ તો પછી રાજા વિક્રમ આવ્યો તો તે એરિયો બાઈક લઈને પટ્ટી મારી હતી.
હા
શોધી પટ્ટી મારી? હા,
અરે કાળુભાઈ યાર, બાઈક લઈને પટ્ટી મારી હતી. હું પછી એવો દોડ્યો એવો દોડ્યો બાઈક લઈને જબ્બર દોડ્યો, જંગલમાં જતો રહ્યો એટલે એને થાક લાગ્યો.
ઓ મારી. હા હા, તે થાક તો લાગે કે દોડ્યો એટલે.
તે પછી મોસો ઢાળીને રહ્યો, ઊંઘ્યો થોડી વાર કે પછી પૈસા લેવા જઉં દાળ બાટીના. તે રહ્યો થોડી વાર ઊંઘ્યો કે એટલે પછી એને આવ્યો રાવણનો ફોન,
હા,
હા, રાવણ નો ફોન આવ્યો. હો,
દાળ બાટીના પૈસા હું પોકાડું છું, હોય ના આવતા.
ફોન પે કર્યા તા નહીં
ગૂગલ પે ને બધું કરી દો.
વાહ, ગૂગલ પે કરી દીધા હતા. પછી રાવણ ગૂગલ પે કર્યા પૈસા, એટલે પછી એ રહ્યો એથી પાછો વળી ગયો.
હા,
એવી
ખોટો પેટ્રોલ બાળવા થાય, પૈસા ડાયરેક્ટ થઈ ગયા ને.
પછી પાછો વળી ગયો ને તે ઘોડો લઈને પછી તબડક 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 કરતો ઘેર આવતો રહ્યો.
બાઈક લઈને જોતો વળી તબક તબક ઘોડો આવ્યો. સ્ટોરીમાં કોક ખતમ થાય છે એવું કોક ટ્વિસ્ટ આવે છે સ્ટોરી. હું કહું તવન તો ખબર નહીં, પછી થયું તો ખબર છે? પેલા રોમસિંહ બલૂન લઈને ગયા તા.
બલૂન લઈ.
પેલા હનુમાન ના બોલાયા, હનુમાન પાયલોટ હતા એ વખત.
હા, પાયલોટ હતા.
ઓ તે બલૂન લઈને ગયા, આ તો લંકામાં પહોંચ્યા કે સીતાના છે ને વીંટી હાલવા ગયા. એટલે કે ઉધાર બાકી છે ને તે વીંટી ઘેરથી લાવીને આલી ને રાવણના તાના સીતાને છોડી.
હા, એ તો બાસી હોય તો પૂરું કરવું જ પડે કે નહીં કરવા છે?
કરવું પડે પૂરું.
અને પેલા
ટાઈમ ના તાઈ શોથી હાલ દેતો ડાયરેક્ટ.
પેલા હનુમાન હતા ને એ વદરાનું રૂપ ધારણ કરેલું.
ઓદરાનું
એ તો થયા ભાઈ કાયા, આખી લંકામાં આગ લગાવી દીધી. હું જોઈ રહ્યો તો મુકુલ
તો તાન તમારે ઓલવાય તો ખરા
મુકુલ લાઈ બંબો બોલાવું,
કે બોલાવો પડે ખા.
પણ હારો ફોન ઘેર રહી ગયો તો
તમે તાણ ખરા તાકડા ફોન ઘેર મેલી દો છો.
એવું જ થયું તું ના કે આ બધું ના થોત.
એ વાત હાચી ના થોત તમે હોત.
ફૂમતા કાકા, આવી હું વાર્તા સંભળાવો, હારી સંભળાવો કો.
અલે હારી જ છે, અમે તમે હોભળો કોમેડી થશે અમે તો બરોબર ની.
બોલો આગળ.
હા તે પછી છે ને રોમ આયા સીતાને લઈને ઘેર, અને પછી કોઈ ટેટા ફોડ્યા કોઈ ટેટા ફોડ્યા, પછી એટલો જ આ દિવાળી ઉજવાય છે.
એ વાત હાચી, એટલે જ દિવાળી ઉજવાય તાણ.
ટેટા
હા એ દાડા ફટાકડા ફોડ્યા હતા.
ફૂમતા કા એરા ટેટા શોધી લાયા હી?
હવે હવે
એ તો બનાયા હતા, હું હાલવા ગયો તો,
તમે જો સૈકણ
હું જોવા ગયો તો નહીં.
તા ઘર સૈકણ
ના ના આ તો મને બોલાયો તો સ્ટોરીમાં બોલાયો તો. એ કાળપા કોઈ બીજી વાર્તા હોય તો કે છોકરો
ના મારામાં ઘેર જઈને ઊંઘવું છે. એ તો ના તો કાલ પાછી વાત ભેગા થાવ વાત મળશું પાછી.
ક્યાં કોકો એક વાર્તા કહેતા હતો.
ના મારે ઊંઘવું છે નક ડોશી વળી પાછી બોલશે.
હા વાર્તા કેવી હતી?
ઓહો સારી હતી આમ તો,
હારી હતી ને તાન?
આમાં તો
આ મજા લાયક એવી હતી.
કોક થોડું ઈખો ઈખો. હા
કોઈ હારી નથી.
અલે હારી આટલી તો હારી કીધી તમને એટલી બસ મારે વાર્તા.
એક સંભળાવો કો.
લક્ષ્મણ વનમાં ચાલ્યા સાથે સીતા રાણી. અને હવે તમે ઘેર જઈને સુઈ જાઓ. સીતા રોમ ને લક્ષ્મણ છે ને હાલત બાઈક લઈને ઘેર ગયો.
તો અમાકમ બાઈક ને અમે શું કા જઈએ?
લે લે હું ભૂલી જ ગયો છું તો મારા ઘેર પેલા બોરીઓ મેકાવા મજૂર બોલાયા છે. હા મને જવા દે હો છોકરો, વાર્તા કાલ.
આમાં વાર્તા સંભળાવો. હા, કાલે આવજો પા.
હા હા.
હેડો છોકરો, હવે જઈને હુઈ જાઓ, હેડો કાલે વાર્તા.